નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને MORNING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગામડાઓ સુધી દોડશે એએમટીએસ. અમદાવાદથી 20 કિલોમીટર સુધીના ગામડાઓમાં બસો જશે. જનમિત્ર સ્માર્ટ કાર્ડ હશે તે મુસાફરો વાઈફાઈનો ઉપયોગ કરી શકશે. વેલે પાર્કિંગની સુવિધા. અમદાવાદ એરપોર્ટ પર પાર્કિંગ વ્યવસ્થામાં બદલાવ અને સુધારા ચાલુ. ડ્રોપ ઓફ પિકઅપ વિસ્તાર 2થી 6 લેન કરવામાં આવ્યો. ખેડૂતોની હાલત કફોડી. ઉકાઈ ડાબા કાંઠાની નહેરમાં મહિનાથી પાણી બંધ. 4300 હેક્ટર વિસ્તાર તરસ્યો રહેતા ડાંગરની વાવણી અટવાઈ. મુસાફરોમાં આનંદ છવાયો. મહુવા અનાવલ ઇન્ટરસિટી બસ આખરે સોમવારથી શરૂ. આજે કોન્વોકેશન યોજાશે. એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીનીઓનો દબદબો. પદવીદાનમાં 154 વિદ્યાર્થીનીઓ, 231, 66 વિદ્યાર્થી 113 ગોલ્ડ મેડલ લેશે. બીજી તરફ વાત કરીએ તો હિંમતનગરમાં આજે વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ સાથે સામાન્ય ઠંડીનો અહેસાસ અનુભવાયો છે. તો દિવસે ગરમી અને રાત્રે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. આ અંગેની વાત એવી છે કે આ વર્ષે શિયાળાની અસર ઋતુચક્ર પ્રમાણે નહીં હોવાને લઈને વારંવાર વાતાવરણમાં પલટો આવે છે, જેને લઈને શિયાળાની અસર જોવા નથી મળતી. ત્યારે રવિવારે વહેલી સવારથી હિંમતનગરમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું છે. સૂર્યોદય પહેલા ધુમ્મસને લઈને વિઝિબિલિટી ઓછી થઈ હતી. ઉત્તર ગુજરાતમાં શનિવારે દિવસ રાતના તાપમાનમાં અડધા ડિગ્રી સુધીનો ઉતાર ચઢાવ જોવા મળ્યો હતો, જેને લઈ સવારે ફૂલ ગુલાબી ઠંડી અને બપોરના સમયે આકરી ગરમીના કારણે બેવડી ઋતુનો અનુભવ થયો હતો. મહેસાણામાં ઠંડી ઘટીને 17.5 ડિગ્રી અટકી ગઈ છે, તો ગરમીનો પારો 31.5 ડિગ્રી નોંધાયો હતો. બપોરના સમયે ગરમીને લઈ લોકોએ પંખા અને એસી ચાલુ કરવાની ફરજ પડી છે. ગારિયાધાર પંથકમાં કપાસની ઉપજ લેનાર ખેડૂતોની હાલત મુશ્કેલીમાં મુકાય છે. આ કપાસનો સંગ્રહ કરે તો કપાસમાંથી નીકળતો જીવજંતુ કરડવાથી ખેડૂતો પરેશાન થાય છે. હાલમાં કપાસના પૂરતા ભાવ ન મળતા ખેડૂતો કપાસનો સંગ્રહ કરે છે, પરંતુ આ સંગ્રહ કરેલા કપાસમાંથી ઝેરી જીવજંતુ નીકળે છે. ખેડૂતો ગોડાઉનમાં કપાસના હાલમાં ઊંચા ભાવ ન હોવાથી સંગ્રહ કરે છે.
ગુજરાત વિધાનસભામાં નાણામંત્રી કનુભાઈએ 2024ના વર્ષ માટેનું અંદાજપત્ર રજૂ કર્યું, જેમાં ભાવનગરના અલંગ શિપ બ્રેકિંગ યાર્ડની વિકાસ માટે અલંગની રિસાયકલિંગ ક્ષમતા વધારીને બમણી કરવાની જોગવાઈ કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. તેઓએ રાજ્યના બંદર વિભાગના વિકાસ કાર્યોના ઉલ્લેખ વેળાએ જણાવ્યું હતું કે ભવિષ્યને ધ્યાનમાં રાખીને અલંગમાં રિસાયકલિંગ ક્ષમતા જે હાલમાં 4.5 મિલિયન એલડીટી છે, હવે તેને બમણી કરીને 9 મિલિયન એલડીટી કરવામાં આવશે. બીજી તરફ નજર કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ તાજેતરમાં જ સંલગ્ન તમામ કોલેજોને પરિપત્ર કરીને જાણ કરી છે કે એનએસએસને હવે વેલ્યુ એડેડ કોર્સ તરીકે જાહેર કર્યો છે. પરિપત્રમાં જણાવ્યું છે કે એનએસએસને એનઈપી 2020 અંતર્ગત પ્રકાશિત થયેલી સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર હેઠળ વેલ્યુ એડેડ કોર્સ બાસ્કેટમાં સામેલ કરાયો છે. યુનિવર્સિટીએ એનએસએસનો course marking system, credit framework પણ જાહેર કર્યું છે. બીજી તરફ વાત કરીએ તો એમએસ યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે સુપ્રીમ કોર્ટના મુખ્ય જજ ડીવાય ચંદ્રચૂડ હાજર નહીં રહે. છેલ્લી ઘડીએ ચીફ જજ હાજર નહીં રહે તેવી માહિતી મળતા યુનિવર્સિટી સત્તાધીશોમાં દોડધામ મચી હતી. વીસીની નિમણૂકને લઈ હાઈકોર્ટમાં પિટિશન દાખલ થયેલી હોવાથી સીજેઆઈની ઉપસ્થિતિની વિલંબની આશંકાએ ચીફ જજ કાર્યાલયને પત્ર લખવામાં આવ્યો હતો. એમએસ યુનિવર્સિટીના 72માં પદવીદાન સમારોહનું 4 ફેબ્રુઆરીના રોજ આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અભ્યાસની હરીફાઈમાં વિદ્યાર્થીનીઓએ બાજી મારી છે. ગત વર્ષ કરતાં બે ગણા વધારે ગોલ્ડ મેડલ વિદ્યાર્થીનીઓના નામે થયા છે. તો આ વર્ષે વિદ્યાર્થીઓથી અઢી ગણી વધારે વિદ્યાર્થીનીઓએ બાજી મારી છે. સંસ્કૃત મહાવિદ્યાલયમાં તમામ વિદ્યાર્થીનીઓને જ ગોલ્ડ મેડલ મેળવી સિદ્ધિ હાંસલ કરી છે. મહુવા ધારાસભ્ય મોહનભાઈ ધોળિયાની રજૂઆતના આધારે એસટી વિભાગ દ્વારા બારડોલી મહુવા અનાવલ ઇન્ટરસિટી સર્વિસ તારીખ 5 ફેબ્રુઆરી સોમવારથી શરૂ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. જે ઇન્ટરસિટી બસ દિવસના 16 વાર મહુવાથી અનાવલ અને અનાવલથી મહુવાના ફેરા મારશે, જેને લઈ વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ અને વેપારીઓમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી. બીજી તરફ નજર કરીએ તો ઉકાઈ ડાબા કાંઠા નહેરમાં છેલ્લા એક મહિનાથી સિંચાઈનું પાણી નહીં મળતા તાપી, સુરત અને નવસારી જિલ્લાના ખેડૂતોની હાલત કફોડી થઈ ગઈ છે. હાલ ડાંગર રોપણીની સિઝન ચાલુ હોય પાણીની ખાસ જરૂરિયાત હોય છે, પરંતુ 5મી જાન્યુઆરીથી રોટેશન બંધ કર્યા બાદ નહેરમાં પાણી નહીં આવતા ડાંગરની રોપણી કાર્ય પણ ખોરંભે ગયું છે. આ ઉપરાંત શેરડી કપાઈ જતા નવું રોપાણ અને લામ માટે પણ પાણીની જરૂરિયાત છે. પાણી નહીં મળતા 4300 હેક્ટર જમીનની અસર થઈ રહી છે. અમદાવાદ એરપોર્ટ પર પાર્કિંગ વ્યવસ્થામાં સતત બદલાવ અને સુધારા ચાલુ છે. પેસેન્જરોને લેવા અને મૂકવા આવતી ગાડીઓને પાર્કિંગમાં મૂકવા માટે વધારાની સુવિધા તરીકે વેલે પાર્કિંગની સુવિધા ચાલુ કરવામાં આવી છે. વાહનો વ્યવસ્થિત રીતે પાર્કિંગમાં પાર્ક થાય અને ડ્રોપ ઓફ પિકઅપ વિસ્તારમાં વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વિવિધ પ્રયાસો ચાલે છે, જેમાં હમણાં જ ડ્રોપ ઓફ અને પિકઅપ વિસ્તારને વધારી 2થી 6 લેન કરવામાં આવ્યો છે. કેનોપી અને ચાલવા માટે વ્યવસ્થા પણ કરાઈ છે.
અમદાવાદની લાઇફલાઇન ગણાતી એએમટીએસ બસનું ટ્રાન્સપોર્ટ મેનેજર દ્વારા રૂપિયા 641.50 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. અમદાવાદ શહેરની આસપાસ આવેલા ગામડાઓના લોકો શહેરમાં સરળતાથી પહોંચી શકે તેના માટે એએમસી લિમિટમાં વધારો કરી હવે 15 કિલોમીટરની જગ્યાએ 20 કિલોમીટર દૂર સુધી બસ જશે. જે પણ મુસાફરો જનમિત્ર સ્માર્ટ કાર્ડનો ઉપયોગ કરે છે તેઓ વાઈફાઈનો ઉપયોગ કરી શકશે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.